મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે મુલાકાત લીધી છે ગ્રીનલેન્ડ એગ્રોટેકની. આ મિત્રો જે છે જામનગર સ્થિત એક બિગબુલ બનાવતી એ જે કહેવાય કે ગુજરાતની અગ્રગણ્ય કંપની છે. ત્યારે આ કંપનીની મિત્રો આજે આપણે મુલાકાત લીધી છે અને આ કંપનીની વિશેની અને બિગબુલ વિશેની વાત આપણને સાહેબ કરશે. સાહેબ, આપનો પરિચય આપીને ત્યારબાદ મારા ખેડૂત મિત્રોને એ આ બિગબુલ શું છે અને બિગબુલના ફીચર શું છે અને આ કંપની જે છે એ કેવી રીતનું કામ કરી રહી છે, મારા ખેડૂત મિત્રોને વાત કરો.
નમસ્કાર ખેડૂત ભાઈ, મારું નામ નીરજ કોઠારી છે, ગ્રીનલેન્ડ કંપનીથી બિલોંગ કરું છું. વાત કરીએ તો બિગ બુલની કે જે બિગ બુલ આપણે એક ટાઈપનું મિની ટ્રેક્ટર બનાવેલું છે કે જેમાં અલગ અલગ ફીચર આપેલા છે કે જેમ કે વાત કરીએ તો એમાં પીટીઓ સિસ્ટમ આપેલી છે, ટ્રેક્ટરની ટ્રોલીનું અટેચમેન્ટ આપેલું છે અને બીજા લોકલ સનેડામાં જૂના સ્પેર પાર્ટમાંથી આખું મશીન બનાવેલું હોય છે. જ્યારે ગ્રીનલેન્ડ કંપનીનું ખુદનું ડિઝાઇન કરેલું ગેરબોક્સ છે, આમાં ગ્રીનલેન્ડ કંપનીનું ખુદનું ડિઝાઇન કરેલું ડિફરેન્શિયલ છે અને પીટીઓ આપેલો છે, જેથી ખેડૂત ભાઈઓ આનો બારેમાસ ઉપયોગ કરી શકે છે અને અલગ અલગ પ્રોડક્ટ ઉપયોગમાં લઈ શકે, જેમ કે રોટાવેટર છે, ચાપ કટર છે, સ્પ્રે પંપ છે, કલ્ટિવેટર છે. અને તમે જોઈ શકો છો ગ્રીનલેન્ડ કંપની 20 વર્ષથી આધુનિક ઓજાર બનાવતી કંપની છે, જેથી આમાં તમારે ક્વોલિટીનું કાંઈ વિચારવું નહીં રહે. અને કલરની વાત કરીએ તો આમાં પાવડર કોટિંગ કલર આપણે યુઝ કરીએ કે જેથી ભવિષ્યમાં પણ કાટ લાગવાની સમસ્યા રહેતી નથી. ખેડૂત ભાઈઓને સારી એવી ગુણવત્તા અને સારી એવી ક્વોલિટી મળે છે.
સાહેબ, બીજી વાત મારે એ કરવી છે કે ભાઈ આ કંપની દ્વારા જે આ જે બિગ બુલ બનાવવામાં આવે છે તો એની અંદર જે છે એ ડીઝલની કેપેસિટી કેવી છે, કેવી રીતનું જે છે એ ડીઝલ જે છે એ એક કલાકમાં લેતું હશે?
ડીઝલની વાત કરીએ તો સાહેબ, એક કલાકમાં 800 ml જેવું ડીઝલ યુઝ થાય છે અને 2થી 2.5 વીઘા જેવું કાર્ય ક્ષમતાની છે એક કલાકમાં.
સાથે સાથે વાત કરવામાં આવે કંપની તો કે કંપની જે છે એ એની કેપેસિટી જે છે એ કેટલી બિલ્ડ કરી રહી છે?
કંપનીની વાત કરીએ તો સાહેબ, એક તો કંપનીની વાત કરો તો 20 વર્ષથી કંપની આધુનિક ઓજાર બનાવે છે અને એના ઘણા પ્રોડક્ટ છે, જેમ કે રીપર કમ્બાઇન્ડર છે, ટ્રેક્ટર માઉન્ટેન રીપર બાઇન્ડર છે, રોટાવેટર છે, બિગ બુલ છે. અને ગ્રીનલેન્ડ કંપનીનો પ્રયત્ન રહે છે કે દર વર્ષે ખેડૂત ભાઈઓનું કાર્ય આસાન બને એના માટે વિવિધતમ પ્રોડક્ટ લાવે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને કોઠારી સાહેબ દ્વારા કરવામાં આવી. કોઠારી સાહેબે જે છે આપણને બિગ બુલની જે છે એ ખૂબ સરસ મજાનું જે છે એ જે યુનિટ જે છે એ યુનિટની મુલાકાત લઈ અને અહીંયા યુનિટ જે છે એની અંદર હજારોની સંખ્યાની અંદર આ બિગ બુલ જે છે અહીંયા બની રહ્યા છે અને એના ફીચરની વાત એક છત ઉપર આ બધી જે છે વસ્તુ જે છે અહીંયા તૈયાર કરી અને અહીંયા જે છે ફિટિંગ કરી અને ખેડૂતો સુધી પહોંચાડવાની પ્રક્રિયા થઈ રહી છે. સાહેબ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો 98246 47500 અને 99257 48842.
ફરીવાર સાહેબ.
98246 47500, 99257 48842માં કોલ કરીને અમારો સંપર્ક સાધી શકે છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને કોઠારી સાહેબ દ્વારા કરવામાં આવી. કોઠારી સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે બિગ બુલની જે છે એ કહેવાય કે ગ્રીનલેન્ડ કંપનીની જે છે એ મુલાકાત લઈ અને અમારા ખેડૂતોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો.